દાહોદ રામાનંદ પાર્ક ખાતે વિજયાદશમી નિમિત્તે ભવ્ય રાવણ દહન, શસ્ત્ર પૂજન અને આરતી સાથે ધર્મ વિજયની ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ આજે દાહોદમાં ધર્મ અને સંસ્કૃતિનો અજોડ મેળાપ જોવા મળ્યો હતો. વિજયાદશમીના પાવન પર્વે, જેને દશેરા તરીકે પણ ઓળખાય છે, અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય અને અન્યાય પર ન્યાયનો વિજય દર્શાવતા ભવ્ય રાવણ દહનનો કાર્યક્રમ રામાનંદ પાર્ક ખાતે આયોજિત થયો હતો. સનાતન વર્લ્ડ પરિવાર, રાષ્ટ્રીય હિન્દુ સંઘ તથા રામાનંદ પાર્ક સેવા સમિતિના સંયુક્ત તત્વાવધાન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સેંકડો શ્રદ્ધાળુઓ, નગરજનો તથા ધાર્મિક આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ રહી. સમગ્ર પરિસરમાં જય શ્રી રામના નારા ગજવનારા ગુંજી ઉઠ્યા. ભક્તિભાવથી ભરાયેલો માહોલ સર્જાયો. આ પાવન પ્રસંગે રામાનંદ પાર્કના આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય શ્રી જગદીશજી મહારાજે વિજયાદશમીના ધાર્મિક મહત્તા પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે દશેરા માત્ર ઉત્સવ જ નહીં, પરંતુ આપણું જીવન માર્ગદર્શક છે. તેમણે આપણને અહંકાર, રાવણ જેવા દોષોનો નાશ કરીને સત્ય, કરુણા, ધર્મના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપી છે. તેમજ સનાતન વર્લ્ડ પરિવાર તથા રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સનાતન ધર્મમાં અનેક દરેક દેવી દેવતાઓ પોતાના શસ્ત્ર સાથે ઓળખાય છે. તેવી જ રીતે મા જગદંબાનું શસ્ત્ર તલવાર છે અને તે માત્ર એક હથિયાર નહીં, પરંતુ શક્તિ, સંસ્કાર, સ્વાભિમાનનું પ્રતીક છે. દરેક હિન્દુએ પોતાના ઘરમાં મા જગદંબાની તલવાર સ્થાપિત કરી તેમની આરાધના કરવી જોઈએ. કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના અધ્યક્ષ મહાદેવભાઈ દામોદર, નગરપાલિકાના પ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, અરવિંદભાઈ રાઠોડ, ડૉક્ટર નરેશભાઈ ચાવડા, અમૃતભાઈ પ્રજાપતિ, ઋષિ મહારાજ સહિત અગ્રણીઓ તથા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શસ્ત્રપૂજન અને આરતી બાદ રાવણ દહનનો મહાકાય કાર્યક્રમ યોજાયો. રાવણના દહન સાથે આકાશમાં જય શ્રી રામના ઉલ્લાસભેર નારા ગુંજી ઉઠ્યા. નગરજનોમાં અવિસ્મરણીય આનંદનો માહોલ છવાઈ ગયો. નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌએ ઉત્સાહપૂર્વક આ પર્વની ઉજવણી કરી. આ રીતે દાહોદના રામાનંદ પાર્ક ખાતે વિજયાદશમીના પાવન દિવસે સનાતન ધર્મની પરંપરા અને શ્રદ્ધાનો અજોડ સંકલ્પ પુનઃ જીવંત થયો. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.
कामना। माँ आदिशक्ति जग- जगदम्बा दशहरा के दिन ही महिषासुर की वध किया था। इसके साथ साथ भगवान श्री राम ने मर्यादा पुरुषोत्तम के रूप में दसकंधर रावण, जो दस बार अपने शीश चढ़ा करके शिव जी को अर्पण किया था, उनके दुर्गुणों को भी <clears throat> भगवान श्री राम ने आज के दिन ही उनका वध किया था, इसलिए दशहरा पर्व मनाया जाता है। वैसे तो नाना भांति राम अवतारा, रामायण शतकोटिया पारा, और तुलसीदास जी कहते नाना पुराण निगमागम समस्तम यद रामायण निगतम कंचिदन तोयपि स्वांता सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबंध मति मंजुल मातनोति। दशहरा के पावन पर्व पर सभी देशवासियों को हार्दिक शुभकामनाएं। और मैं सभी से प्रार्थना करना चाहता हूँ कि रावण तो एक था, उस समय माता सीता जगदम्बा का अपहरण किया था, वो एक ही वो गुण था उसमें, जो माता सीता जगदम्बा का <clears throat> अपहरण होने के नाते भगवान श्री राम ने उनका वध किया। लेकिन हमारे अंदर के रावण, काम, क्रोध, लोभ, मोह, इसको जलाना बहुत ज़रूरी है। और हर साल रावण जलता है, लेकिन हमारे अंदर के रावण को जलाना बहुत आवश्यक है, ताकि देश में शांति और प्रगति की ओर हमारा देश जाए। इसी शुभकामना के साथ वंदे मातरम, जय श्री राम।